બોરસદ કોર્ટ દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીને માર મારવાના કેસમાં શિક્ષિકાને સજા ફટકારવામાં આવી છે. બોરસદના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીનીને માર મારવાના કેસમાં શિક્ષિકાને એક વર્ષની સજા અને એક લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. બોરસદની ઈશ્વર કૃપા પ્રાથમિક શાળામાં માર્ચ બે હજાર ચોવીસમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી વૈષ્ણવી નામની વિદ્યાર્થીનીને શિક્ષિકા દ્વારા માર મારવામાં આવ્યો હતો. સમગ્ર મામલે શિક્ષિકા સંગીતા પઢિયાર વિરુદ્ધ બોરસદ પોલીસમાં ગુનો નોંધાયો હતો, જે બાદ બોરસદ કોર્ટમાં કેસ ચાલી જતા શિક્ષિકાને એક વર્ષની સજા ફટકારવામાં આવી છે. આ સાથે એક લાખનો દંડ ભરવાનો હુકમ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે શિક્ષણ જગતમાં વિદ્યાર્થીનીને માર મારવાના કેસમાં શિક્ષિકાને આ રીતે સજા આપવામાં આવી હોવાની કદાચ આ પહેલી ઘટના સામે આવી છે.
I am Sejal Dave, Assistant Public Prosecutor, Borsad. હા, હાલનો ઇન્ટરવ્યૂ આપવાનો હેતુ માત્ર એટલો જ છે કે ગુજરાતનો આ પ્રથમ બનાવ હશે કે જેમાં શાળામાં, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં માર વિદ્યાર્થી બાળકોને માર મારવામાં આવતો હોય છે. માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા નોટિફિકેશનનું કાર્ય પાલન પણ થતું નથી. ખાસ કરીને બોરસદ ગ્રામ્ય વિસ્તાર હોય, જ્યારે બાળકને માર મારવામાં આવે ત્યારે વાલીઓ ફરિયાદ કરતા પણ ડરતા હોય છે. તારીખ આઠ ચાર બે હજાર બાવીસના રોજ અહીંયા કેસ ફાઇલ થયેલો, નામદાર કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ થયું હતું. ત્યારબાદ નામદાર કોર્ટમાં પુરાવા ઉપર આવતા સરકારી વકીલ તરીકે મેં બધા જ સાક્ષીઓને તપાસેલા અને યોગ્ય દસ્તાવેજી પુરાવાઓ અને દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે શિક્ષિકાને એક વર્ષની સજાનો હુકમ ફરમાવેલો. આ ઇન્ટરવ્યૂથી માત્ર ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે ગાઈડલાઈન આપવામાં આવે છે તેનું પાલન થતું નથી. એ પાલન થાય તે હેતુ માટે જ મેં આ ઇન્ટરવ્યૂ આપ્યો છે અને બાળકોનું શોષણ થતું અટકે તે માટેનું છે, કોઈ પણ સંસ્થાને ક્રિટિસાઇઝ કરવા માટેનું નથી. નામદાર court Chief Judicial Magistrate M D Nandani સાહેબશ્રીએ જે સજા ફરમાવેલ છે તે શિક્ષણ જગત માટે એક લાલ બત્તી સમાન છે અને સરકારી વકીલ તરીકેની મેં જે મારા યોગ્ય દસ્તાવેજી પુરાવાઓ આપીને અને દલીલો ગ્રાહ્ય રાખીને મેં મારી ફરજો નિભાવી છે. સજાનું મુખ્ય કારણ એ હતું કે એક પાંચ ધોરણ પાંચમાં ભણતી વિદ્યાર્થીની, જેને વાંચતા ના આવડ્યું અને એના માટે થઈને ટીચરે એના ઉપર સોર માર્યા છે, જે બરડાના ભાગે સોર ઉઠી ગયેલા છે. એ જ મુખ્ય કારણ હતું, કારણ કે એક વિદ્યાર્થીને આવી રીતે માર મારવામાં ના આવે. જ્યારે વિદ્યાર્થીને વાંચતા ના આવડે તો શિક્ષકે એને શીખવાડવું જોઈએ, ઠપકો આપે માત્ર. શિક્ષકે એક ગુરુ દેવો ભવ, ભારતીય સંસ્કૃતિમાં કહેવાય છે કે ગુરુ દેવો ભવ, તો શિક્ષકે એને માર ના મારવો જોઈએ, પરંતુ એને વાંચતા શીખવાડવું જોઈએ.